આગળની લોકવાર્તાનું નામ છે ભાઈ બહેન. ચોટીલાથી ત્રણ ગાંવ પાંચાળમાં રેશમિયું ગામ છે. ગામના સીમાડે ભેડાધાર નામની એક ગોળાકાર ધાર છે. ધાર ઉપર પાળિયા છે. એક પાળિયો સ્ત્રીનો છે. સ્ત્રીની સાથે બે બાળકો છે. એક આંગળીએ વળગેલું, બીજું કેડમાં તેડેલું. બીજો પાળિયો એક ઘોડેસવારનો છે. પાળિયા એટલે તમને ખબર છે કે જે લોકો ગામને બચાવવા માટે, બહેન દીકરીઓને બચાવવા માટે, ગાયોના ધણને પાછા વાળવા માટે જે મરી ખપ્યા હોય એમના નામના પાળિયા પથ્થર એ ગામના પાદર મૂકવામાં આવે અને ગામની સ્ત્રીઓ એની પૂજા કરે. સૌરાષ્ટ્રની અંદર ધીંગાણાય જાજા, કારણ કે નાના નાના રજવાડા વધારે હતા. લડાઈઓ, ધીંગાણા એટલે લડાઈઓ બે દરબાર વચ્ચેની, અને એના પ્રમા પરિણામે શહીદોય વધારે હતા. એકબીજાના ઢોર વાળી જવા, આ બધું વધારે હતું અને એના કારણે ત્યાં આગળ પાળિયા પણ વધારે છે. તો અહીં બે પાળિયા છે, એક બાઈ એના બે બાળક અને બીજો પાળિયો એક ઘોડે સવારનો. કેટલા વરહ પહેલાંની વાત હશે એ તો કોણ જાણે. કચ્છ તરફથી એક ચારણી ચાલી આવતી હતી. હારે બે છોકરા હતા. ચારણી એની ભેંસો હાંકીને પોતાના દેશથી નીકળી હતી. વાટમાં ખાવાનું નહોતું મળ્યું. કેડે બેઠેલા બાળકે માની છાતી ચૂસી ચૂસીને ગાભા જેવી કરી નાખી હતી. આંગળીએ ટીંગાતું બાળક ભેંસનું પળી બે પળી દૂધ મળતું એની ઉપર નભે આવતું હતું. ચારા વગરની ભેંસો માર્ગે મરતી આવતી હતી. ચારણીને માથે ધાબળી પડી હતી. અંગે કાળી લાઈનું કાપડું અને ગૂઢા રંગમાં રંગેલ ચોળિયાની જીમી એણે પહેરી હતી. જીમી એટલે ચણિયાની જગ્યાએ આ સ્ત્રીઓ ગોળ વસ્ત્ર વીંટે, એનો એક ટિપિકલ રંગ હોય, એને જીમી કે. ડોકમાં શુરાપુરાનું પતરું, હાથમાં રૂપાના સરળ અને પગમાં દોરા જેવી પાતળી રૂપાના વાળાની કાંબી અને એનો દાગીનો હતો. દાગીનો આટલો જ હતો, પાતળા તાર જેવો. એક તો ચારણ વર્ણની બાઈઓ કુદરતી જ ઉદાસ રહે, એમાંય આ બાઈએ તો સંસારના વશમાં વિતકોએ વધુ ઉદાસ કરી મૂકી હતી. બાઈ રેશમિયા ગામના સીમાડે જ્યારે ધાર પર આવી ત્યારે એના હૈયામાં મૂંગી આપદા સરખી સાંજ નમતી હતી. એ ટાણે બરાબર એ જ ધાર પર એક ઘોડેસવાર સામો મળ્યો. બાઈએ કંઈક અણસાર આવી, બરાબર ઓળખાણ ન પડી એટલે બાઈએ પૂછ્યું, ભાઈ, મારો ભાઈ રેશમિયો આયર આ ગામમાં છે?
બાઈ, તમે કેવા? અમે ચારણ છીએ બાપ. તો રેશમિયો આયર તમારો ભાઈ કેવી રીતે થાય? બાપ, બહુ વહેલા પહેલાનો મેં એને વીર કીધો છે. પંદર વરસ થયા અમે એકબીજાને મળ્યા નથી. ઓણ અમારે કચ્છમાં દુકાળ પડ્યો, મારો ઘરવાળો પાછો થયો. મને સાંભળ્યું કે માલ હાંકીને રેશમિયાની પાસે જાવ તો કાળ ઉતરી જવાય. પાણીએ મોંમાં નથી નાખ્યું. હવે ફકર નહીં, ભગવાને ભાઈ ભેળા કરી દીધા. પોતે ઘોડીએ સૂતી હતી એ દિવસે પોતાના માવતરનું મવાડું સોરઠ દેશમાં નીકળેલો. માર્ગે એક વખત વગડો આવ્યો ને ઝાડને થડ પડેલું તાજું અવતરેલું બાળક રોતું દીઠેલું. દુકાળ બળતો હતો. માવતર પેટના છોરુને રઝળતા મેલી પોતાનો બચાવ ગોતતા ભમતા હતા. માયા મમતાની અણછૂટ ગાંઠો પણ છૂટી પડે એવો દુકાળ. એવા કાળા દુકાળને ટાણે આ ચારણના મા બાપે આ છોકરાને તેડી લીધું અને માએ એક થાનેલેથી પેટની દીકરીને વછોડી આ પારકા દીકરાને ધવરાવીને ઉછેરેલો, મોટો કર્યો, કમાતો કર્યો, વરાવ્યો, પરણાવ્યો. એ પોતે જ ધર્મનો ભાઈ રેશમિયો. નોખા પડ્યા એ દાડે કહીને ગયેલો કે બેન, વપત પડે એ દાડે હાલી આવજે. આજ વખાની મારી બેન એ રેશમિયા ભાઈનું ઘર ગોતતી ગોતતી આવી છે. ઘોડે સવાર વિચારમાં પડી ગયો. એને સાંભળી આવ્યું. એ બોલી ઉઠ્યો, અરે બોન, રેશમિયો તો પાછો થયો. પાછો થયો એટલે મરી ગયો. હકીકતે પોતે જ રેશમિયો હતો, પણ પેટમાં પાપ. એક તો દુકાળ, એમાં બેન, એના બે છોકરા ક્યાં રાખીશ? એટલે અહીંથી જ પાછી વાળવા માટે એણે કીધું કે રેશમિયો તો પાછો થયો. રેશમિયો પાછો થયો. બાઈને જાણે પોતાના કાન ઉપર ભરોસો ન બેઠો. હા બાઈ, પાછો થયો, આઠ દી થયા. ભાઈ પાછો થયો? ના ના, એવું ન થાય. બાઈ ગાંડી થઈ ગઈ હોય એમ લવારા કરવા માંડી. હે, પાછો થયો, મારો ભાઈ પાછો થયો, એવું કાંઈ થાય? આંખ જાણે નીકળી પડતી હોય એમ ડોળા ફાડીને ચારણી આકાશને, ધરતીને, ઝાડ પાંદડાને બધાને પૂછવા માંડી કે હે, મારો વીર પાછો થયો. ઘોડે સવારને હવે થરથર કંપ વછૂટ્યો. ઘણું મન થયું કે નાસી છૂટું, પણ ઘોડાની લગામ હલાવી ચલાવી ન શકાય. ધરતી સાથે ઘોડાના ડાબલા જાણે કે જડાઈ ગયેલા. પાગલ બનેલી ચારણીએ ઘૂમટો તાણીને ચોધાર આંસુ પાડતા મરસિયા ઉપાડ્યા. ભલક્યું ભેડા કણસિયું કાળજમાય, રઘુ રેશમિયા મારી વીંધ્યું વાગડના ધણી. હે ભેડા, તે તો મારા કાળજામાં ભાલા ભોંક્યા. હે વાગડિયા શાખના આયર, મારી નસો તે વીંધી નાખી.
ઘોડો મુવો ઘર ગયા મેલ્યા મેવલીએ, રખડી રાન થયા ત્યાં રોળ્યા રેશમીએ. ઘોડા જેવો મારો ધણી મર્યો, મારા ઘર ભાંગી ગયા, વરસાદે પણ રજળાવ્યા, રખડી રખડીને હેરાન થઈ ગયા. છેલ્લી આશા હતી એ રેશમીઓ પણ રખડાવી ગયો. કંઈક કઢારા કાઢ્યા, છોરું બાન પિયા, રેશમીઓ ભેડો જાતે માથે દાણીંગર રિયા. મારે માથે કરજ હતું, તે મારો ભાઈ રેશમિયો ચૂકવશે એવી આશાએ આવી હતી. આ તો કરજ માથે રહી ગયું. ઘણા ઘણા કાળ સુધી કઢારે અનાજ લઈને ખાધું, પણ આજ તો મારા છોકરાને લેણદારો બાન કરીને લઈ ગયા છે. આશા હતી કે રેશમિયો ભેડો મારો ભાઈ છે, દુકાળ પાર ઉતરાવી દેશે. ત્યાં તો હે રેશમિયા, હે મારા વિસામા, તે અમારા જીવન પ્રવાસને માર્ગે જ અમને રઝળાવ્યા. જેના આધારે અમે ઊભા હતા એ ડાળ જ ભાંગી પડી. હવે કર્મમાં કાળો દુકાળ, ટોળા ટળ્યા જાય, નવરંગી નીરળિયું તણા, ગોંદરે નહીં ગોવાળ, રેઢા ટોળા રેશમિયા. આ જાત જાતની રૂપાળી ગાયોના ધણ રેઢા ચાલ્યા જાય છે, કારણ કે આજ એને હાંકનારો ગોવાળ નથી. ગોવાળ વિનાની ગાયો ભાંભરતી જાય છે. જેમ જેમ મરસિયા કહેવાતા ગયા એમ એમ રેશમિયો ઘોડે સવાર પથ્થર બનવા માંડ્યો. ઘોડાના ડાબલા થીજી ગયા, ઘોડાની આખી કાયા કઠણ કાળ મીંડ જેવી બની ગઈ. ઉપર બેઠેલા અસવારનું લોહી થંભી ગયું, છાતી સુધી પથ્થર થઈ ગયો. અને ત્યારે રેશમિયાએ કાળી ચીસ પાડી, એ બહેન ખમૈયા કર, હું જ તારો ભાઈ, હું જ રેશમિયો, મેં ઘોર પાપ કર્યું, મારી બહેન હવે દયા કર. ચારણીના હાથની વાત નહોતી રહી હવે, એના રોમ રોમમાં સત જાગ્યું હતું. હવે એ સમય નહીં, એના હાથમાંથી તીર વછૂટી ગયું હતું. એ બોલી, ભેડા ભેળા તે વીણેલ વણુને વાળીએ, સાંઠી સુકાતે રસ ન રહ્યો રેશમિયા. હે ભાઈ ભેડા, કપાસના છોડમાંથી કપાસ વીણાઈ ગયો હોય, ખેતર કોઈએ ભેળવી દીધું હોય તો તો ફરી પાણી પાઈને આપણે એને કોળવી શકીએ, ફરીવાર એને કપાસનો ફાલ આવે. પણ કપાસના છોડની સાંઠી સુકાઈ ગયા પછી એમાંથી રસ ન નીકળે, પછી એને પાણી પાવું નકામું. એ રીતે હે વીર, તારા જીવનની સાંઠી સુકાઈ ગઈ, એટલું બધું કૂડ તારામાં વ્યાપી ગયું, હવે ફરી એમાં પ્રાણ મૂકી ન શકાય. ભેડાને ભોંય લેતે દશુ ચારે ડૂલ્યું, સો ગાવે સગા પંથ બધો માથે પડ્યો. રેશમિયા ભેડાને મરવા ટાણે જ્યારે ભોંય પર લીધો, જમીન પર સુવાડ્યો, ત્યારે ચારેય દિશાઓ પડી ગઈ. અને હે મારા સાચા સગા, મારા સો ગાવનો આખો પંથ નિષ્ફળ ગયો, નકામો ગયો.
આંખે અમૃત હોય તો જાતાને જીવાડીએ, હવે ઝરવા માંડ્યું ઝેર, રસ ગયો રેશમિયા. મારી આંખમાં અમૃત રહ્યું એ હોત તો તો મરતાને એકવારે દૃષ્ટિનું અમૃત છાંટી જીવતો કરીએ, પણ હવે તો મારી આંખમાંથી દુનિયાના મતલબીપણા પર ધિક્કારનું ઝેર વરસી રહ્યું છે. હવે મારી આંખમાંથી સંજીવનીનો રસ ખૂટી ગયો છે. મારી પાસે હવે કોઈ ઈલાજ રહ્યો નથી. ભરદરીએ કોઈ વાણ ભેડાનું ભાંગી ગયું, પંડ થાતે પાખાણ, રસ ગયો રેશમિયા. હે રેશમિયા ભાઈ, તુજ સમો વાણ મારે જાણે કે જીવતરને મધદરિયે ભાંગી પડ્યું. મારું પિંડ પણ હવે પાષાણ બની ગયું. હવે મારા અંતરમાં કોઈ રસ ન બચ્યો. ટોળામાંથી તારવે જેમ ઢાઢું દીએ ઢોર, એમ કાપી કાળજ કોર ભેડા ભાંભર તાર્યા. હે ભાઈ ભેડા, જેમ કોઈ પશુને એના ટોળામાંથી વિખૂટું પાડતા એ વેદનાની ચીસ પાડે, એમ આજ હુંય તું વિહોણી થતા પોકારું છું. તે મારા કાળજાની કોર કાપી નાખી. હું એકલા ઢોર જેવી ભાંભરતી રહી. આખો અસવાર નિર્જીવ પથ્થર બની ગયો. ચારણી પણ છોકરાઓ સાથે પથ્થરની પૂતળી થઈ ગઈ. ભેંસો એ સાંજને ટાણે ધાર પર એકલી ભાંભરતી રહી. તો આ ચારણીનું સત અને ભાઈના મનમાં પ્રવેશેલું કપટ, સમય એ ભાઈને બદલાવી નાખ્યો. ભૂલી ગયો કે આ એ બહેન છે જેના વતીનું ધાવણ પોતે ધાવેલો. સમયે એની મનમાં કપટ નાખ્યું અને એના પરિણામે ભાઈ બહેનને ઓળખવાની ના પાડે, પણ પામી ગયેલી બહેન હવે ન તો જીવવામાં રસ છે, ન હવે હું તને જીવાડી શકું એમ છું, કારણ કે મારા મોઢામાંથી જે વેણ નીકળવાના હતા એ તો નીકળી ગયા.